હવે વિનંતી કરીશ સ્નેહ સ્વરૂપ સ્વામીને ને ગુરુ મહારાજે શાસ્ત્રી મહારાજના પ્રસાદી સ્વરૂપ જે શ્લોક છે એ શ્લોક ઉપર આવી અને વાત કરશે. એમને પણ કંઈ બનાવેલ છે શ્લોક, એટલે આવી અને પોતાના હૃદયના ઉદ્ગારો એમાંથી રજૂ કરશે સ્નેહ સ્વામી.
વામે યસ્ય સ્થિતા રાધા શ્રીશ્ચ યસ્યાસ્તિ વક્ષસી વૃંદાવન વિહારં તમ શ્રીકૃષ્ણં હૃદિ ચિંતયે. ધન્યોસ્મિ પૂર્ણકામોસ્મિ નિષ્પાપો નિર્ભયઃ સુખી. દેવજોગી યોગેન સ્વામી નારાયણાશ્રયા. અક્ષરાધિપતિ પરમ પ્રગટ સદા દિવ્ય સાકાર મૂર્તિમાન ભગવાન શ્રી સ્વામિનારાયણ અક્ષરધામમાં બિરાજ્યા આપણી સૌ કોઈ ઉપર સતત અમી દ્રષ્ટિ પાથરતા પરમ પૂજ્ય પ્રગટ બ્રહ્મ સ્વરૂપ સ્વામી બાપા અને તદ્રુપ આપણા સૌ કોઈના મોક્ષદાતા પરમ પૂજ્ય ગુરુ મહારાજ, બ્રહ્મનિષ્ઠ સંતો, પાર્ષદો અને તમામ ભાવિક ભક્તજનોને ભાવથી જય સ્વામિનારાયણ. આજનો દિવસ એટલે શિક્ષાપત્રી જયંતીનો દિવસ. સ્વામિનારાયણ સંપ્રદાયના મુખ્ય બે શાસ્ત્રો છે, શિક્ષાપત્રી અને વચનામૃત. આખા સ્વામિનારાયણ સંપ્રદાયના વચનામૃતનું જ્ઞાન એ જો યથાર્થ રીતે સમજવું હોય ને તો જોગી પરિવાર પાસે સમજવું પડે. અને એ વચનામૃતનું મોટા સંતો એવું કહેતા, અને સંપ્રદાયમાં અત્યારે પણ ઘણા મોટા સંતો એવું કહે છે કે દર્શન શાસ્ત્ર એવું વચનામૃત અને વચનામૃતનું ભાષ્ય એવો જો કોઈ ગ્રંથ હોય ને તો એ ગ્રંથ છે પીપલાણાવાળા જોગી સ્વામીનો સાક્ષાત સવિતા ગ્રંથ. અને એ સાક્ષાત સવિતા ગ્રંથ એના કરતા ગુરુદેવ જોગી સ્વામી મહારાજ કે જેના ગુણોના વર્ણિત શ્લોક કૃષ્ણ વલ્લભાચાર્યજી શાસ્ત્રીજી મહારાજે લખ્યા, તે મધ્યનો આજે એક શ્લોક જોઈ અને આપણે સમજીએ. મુક્તાનંદ મુનીન્દ્ર કીર્તન પદમ ચાલમ્ય તન્મૂલિકા સંલુપ્તા સવિતાવતારી ઘટકમ પ્રાવિર્ભાવ લક્ષણમ પ્રાદિષ્ટમ હિ ઉભયસ્ય લક્ષણમિતિ મધ્યસ્થવે ત્રિંશકે પ્રાધાન્યમ ગણિતમ નિજાર્થ દૃઢકૃત ધર્મ પ્રસાદે મુહુ. પ્રથમ પાદની અંદર મુક્તાનંદ મુનીન્દ્ર કીર્તન પદમ, કે જે મુક્તાનંદ સ્વામીએ પ્રગટ ભાવના કીર્તન રચેલા છે, તે મધ્યનું એવું કીર્તન કે જે કીર્તન એ સાક્ષાત સવિતાના પાયામાં છે, કે જે કીર્તન ઉપરના સિદ્ધાંતો એ સાક્ષાત સવિતાની અંદર વર્ણિત છે. કયું? રવિ મંડળમાં રાત તણું દુઃખ નવ રહે, પારસ મળીએ ધન દુર્બળતા જાય જો. એમ પ્રગટ પુરુષોત્તમને જે જે મળે એનો મહિમા ભવ બ્રહ્માદિક ગાય જો. રવિમંડળમાં, સૂર્યમંડળમાં રાત તણું દુઃખ નવ રહે. સૂર્ય હોય એટલે અંધકારનો નાશ થાય. પારસ મળીએ ધન દુર્બળતા જાય જો. જેની પાસે પારસ મણી હોય એ કોઈ દિવસ ગરીબ રહે નહીં, એને દુર્બળતા હોય નહીં. એમ પ્રગટ પુરુષોત્તમને જે જે ભજે. મુક્તાનંદ સ્વામીએ કીર્તનના શબ્દો ઉપર વજન આપીને કીધું છે કે પ્રગટ પુરુષોત્તમને જે જે ભજે એનો મહિમા ગવાય છે, બીજાનો નહીં. પ્લસમાં પેલું થયું મુક્તાનંદ સ્વામી કૃત આ કીર્તન, અને બીજું અવતારીના પ્રાવિર્ભાવના લક્ષણો. અવતારી ઘટકમ પ્રાવિર્ભાવ લક્ષણમ સંકૃપ્તા સાક્ષાત સવિતા, કે અવતારીના પ્રાવિર્ભાવના લક્ષણો જેમાં છે એવો ગ્રંથ એટલે સાક્ષાત સવિતા. અને જોગી સ્વામી મહારાજના એવા શબ્દો હતા કે જે શબ્દોને આપણે શ્લોકાત્મક રીતે જોઈએ તો સુવર્ણકાલ પર્યંતામ ખલ્વર્થે ગુણદર્શનમ ગ્રંથ સવિત સાક્ષાત્યો ધર્મજોગી નમામિહમ.
ગ્રંથ સવિતા સાક્ષાત યો ખલવર્થે ગુણ દર્શનમ, કે સાક્ષાત સવિતા ગ્રંથ એની ખરા અર્થમાં કિંમત થશે ક્યારે? સુવર્ણકાલ પર્યંતામ. ગુરુદેવ જોગી સ્વામી મહારાજ કે આ ગ્રંથની યથાર્થ કિંમત પચાસ વર્ષ પછી થશે, કેમ કે જે ગ્રંથના પાને પાને સ્વામિનારાયણ ભગવાન એમની સર્વોપરિતા અને સંતોનો અને ભક્તોનો એ નિતરતો મહિમા લખેલો છે. એવો સાક્ષાત સવિતા ગ્રંથ કે જેની કિંમત પચાસ વર્ષ પછી થશે એવું ગુરુદેવ જોગી સ્વામી મહારાજે કહેલું. પ્લસમાં કૃષ્ણ વલ્લભાચાર્યજી શાસ્ત્રીજી મહારાજ આગળ લખે કે ઉભયસ્ય લક્ષણ ઇતિ મધ્યસ્ય વૈ ત્રિંશકે, કે રવિમંડળમાં રાત તણું દુઃખ નવ રહે એ કીર્તન અને અવતારીના પ્રાદુર્ભાવનું લક્ષણ, આ ઉભય, આ બંનેનું લક્ષણ એ મધ્યસ્ય વૈ ત્રિંશકે, એટલે કે મધ્યના ત્રીસમા વચનામૃતની અંદર એનો સારભાગ છે. મધ્યનું ત્રીસમું વચનામૃત એટલે સોનું અને સ્ત્રી બંધન ન કરે તેનું. સ્વામિનારાયણ ભગવાન કે સોનું અને સ્ત્રી એ તો અતિ બંધનકારી છે, એ પદાર્થ બંધન ક્યારે ન કરે? તો કે એ પ્રકૃતિ પુરુષથી પર એવું જે શુદ્ધ ચૈતન્ય બ્રહ્મ, પ્રકૃતિ પુરુષથી પર એવું જે શુદ્ધ ચૈતન્ય બ્રહ્મ એને એક જાણે. બીજું, બ્રહ્મરૂપ એ બ્રહ્મને પોતાનું સ્વરૂપ માને અને બ્રહ્મરૂપ થઈ અને પરબ્રહ્મ એવા શ્રી કૃષ્ણ ભગવાન એનું ભજન કરે અને એ બ્રહ્મથી ઓરું જે પ્રકૃતિ અને પ્રકૃતિનું કાર્ય માત્ર, એ બ્રહ્મથી ઓરું જે પ્રકૃતિ અને પ્રકૃતિનું કાર્ય માત્ર એને નાશવંત, તુચ્છ અને અસત્ય જાણે. અને માયિક જે નામરૂપ અને માયિક જે નામરૂપ એને વિશે અતિશય દોષ દ્રષ્ટિ રાખે અને નામરૂપ જે પદાર્થ એનાથી વૈરાગ્યને પામે, એને સોનું અને સ્ત્રી બંધન ન કરે. મહારાજ કે બીજાને તો જરૂર કરે. એમ જોગી સ્વામી મહારાજ કે કેવું હોય ને તો Brahm element are born not made, કે બ્રહ્મ છે ને એ જન્મે છે, બનતા નથી એવું કહેવાય. સાહિત્યકારો પણ એવું કે saint are born not made, સંતો છે એ જન્મે છે, સંતો બનતા નથી. એમ બોર્ન એમ Brahm element are born not made, બ્રહ્મ છે એ જન્મે છે, બનતા નથી. એ જ ન્યાયે ગુરુદેવ જોગી સ્વામી મહારાજ વીસ વર્ષની વયે સંસારનો મળવત ત્યાગ કરી અને મારા જેવા અનેક મુમુક્ષુઓને ત્યાગનો રાહ ચીંધ્યો અને માનુષિક લીલા કરી. એને શું સ્ત્રી બંધન કરે? ધનની વાત જોઈએ તો જુનાગઢના ટીંબે મહાસમર્થ સત્પુરુષ નારાયણદાસજી સ્વામી, જોગી સ્વામી મહારાજના વેલના પૈસા આવેલા એ જુનાગઢમાં જુનાગઢના કોઠારમાં જમા કરાવ્યા. જ્યારે મંદિરમાં આરસનું કામમાં જરૂર પડી, નારાયણદાસજી સ્વામીએ જોગી સ્વામી મહારાજને પૂછ્યું, જોગી, આ વેલના પૈસા છે એ આરસ પાથરવા માટે વાપરવા છે. જોગી સ્વામી મહારાજ કે એ પૈસા ક્યાં મારા છે? એ પૈસા ક્યાં મારા છે? તમારે જ્યાં વાપરવા હોય ત્યાં વાપરો. એમ એવા મહાપુરુષને ધન શું બંધન કરે? જેના જીવનની અંદર સોનું અને સ્ત્રી બંધનરૂપ ન થયા, જે મહાપુરુષના જીવનમાં સોનું અને સ્ત્રી બંધનરૂપ નથી થયા, એવા સમર્થ મહાપુરુષ, એવા સમર્થ મહાપુરુષ જ તદ્રુપ એવા મહાપુરુષની આપણને ભેટ આપી શકે. અને એ મહાપુરુષની ભેટ આજે આપણને આપી છે, માટે તમારા ને મારા બહુ મોટા અહોભાગ્ય છે. કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજ આગળ કે કે આ બંનેના લક્ષણો મધ્યના ત્રીસમા વચનામૃતમાં છે અને એની ઉપર જોગી સ્વામી મહારાજ પ્રાધાન્યમ ગણિતમ નિજાર્થ દૃઢકૃત, કે એ સિદ્ધાંતોને, પોતાના સિદ્ધાંતોને દ્રઢ કરી, પોતાના સિદ્ધાંતોને ગણી અને હરિભક્તોની સામે ધર્મ પ્રસાદેન મુહુ, ધર્મ પ્રસાદ કહેતા જોગી સ્વામી મહારાજે કીધેલા છે. એવા સમર્થ મહાપુરુષને હું નમસ્કાર કરું છું. બોલો સહજાનંદ સ્વામી મહારાજની જય.
જોરદાર તાલીઓથી આપણે વધાવીશું. સ્નેહ સ્વામીએ શાસ્ત્રીજી મહારાજ રચિત જે શ્લોક બનાવેલા, ટોટલ ચૌદ શ્લોક બનાવી અને શાસ્ત્રીજી મહારાજે મોકલેલા હતા. ગુરુ મહારાજે અભ્યાસ કર્યા પછી આ શ્લોક એક એક શ્લોકનું તમારે વર્ણન કરવું એવી એમને આજ્ઞા કરી. સ્વામીના આશીર્વાદથી સ્નેહ સ્વામીનો શાસ્ત્રીનો અભ્યાસ પૂરો થઈ ગયો. આનંદ સ્વામી બીજા સેમની અંદર છે. સ્નેહ સ્વામીને આચાર્યની અંદર પહેલા સેમમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી આખી સોરી સોમનાથ યુનિવર્સિટીમાંથી સારી આખી યુનિવર્સિટીમાંથી એમનો સેકન્ડ નંબર, બીજો નંબર આવેલો છે. ગુરુ મહારાજની કૃપા છે એમના ઉપર, અભ્યાસ થઈ શકે, પરંતુ શબ્દને સમજવા એ વધારે મહત્વનું છે. છતાં પણ કૃપાના પાત્ર બન્યા છે એટલે સાક્ષાત સવિતા શું છે એ શબ્દો એ બોલી શકે છે. સાક્ષાત સવિતા જોગી સ્વામીની શું છે એ બોલવું ને એ બહુ અઘરું છે, ઘણું કઠિન છે. આજે બિંદાસ થઈને બોલી શકે એટલા માટે કે એ કૃપાના પાત્ર બન્યા છે. અને ખરેખર શાસ્ત્રી મહારાજના અમુક અમુક શબ્દનું વર્ણન કરવું એ ઘણું બધું કઠિન પડે છે. સભામાં વાત કેમ કરવી? મને પણ બે એક વાર પૂછેલું કે આ વાત કેવી રીતે કરવી એમ. એટલું બધું શાસ્ત્રી મહારાજે લખેલું છે કે કદાચ સમજવામાં આપને પણ કચાશ પડી જાય એવા શબ્દો શાસ્ત્રી મહારાજે લખેલા છે. એટલે આજે સભાની અંદર શાસ્ત્રી મહારાજના શબ્દ અને શબ્દ સહ સ્વામી બાપાનું જીવન અને એનાથી એ શ્રેષ્ઠ જેનામાં આવી તાકાત હોય એ તાકાતવાળા મહાપુરુષ અને એ તાકાત એવી ને એવી બીજી તાકાતની પ્રસ્થાપિત એ જ કરી શકે, બીજાથી નથી થતું, બીજાથી નથી થતું.
એટલે એમના હૃદયના જે શબ્દો હતા, ભગવાનને આપણે એવી પ્રાર્થના કરીએ કે એમના જીવનની અંદર આવા શબ્દ વર્ણન કરવા માટેની ગુરુ મહારાજે કૃપા અને આશીર્વાદ આપ્યા છે, કાયમ માટે જળવાઈ રહીએ.